જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું કે અષાઢ માસથી અમાવસ્યાથી શરૂ થતું 10 દિવસનું વ્રત, મા દશામાના વ્રતના મહિમા વિશે, પૂજા, મુહૂર્ત તથા વ્રતની વિધિ પણ જાણીશું અને વાર્તા કથા પણ સાંભળીશું. મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, દરેક વ્યક્તિનો સમય એકવાર જરૂર બદલાય છે અને મહેનત કરવા છતાં પણ સમય ના બદલાય ત્યારે દશામાનું વ્રત પૂજા કરાય છે. એવો વિશ્વાસ છે મનુષ્યનો કે દશામાં તેની દશા સુધાર છે. મિત્રો, અષાઢ માસની અમાસથી શરૂ થતું આ દશામાનું વ્રત, તેમાં દશામાની મૂર્તિ કે ફોટાની પૂજા થાય છે, પીપળાના વૃક્ષની પૂજા થાય છે, 10 દિવસના 10 તારવાળો દોરો બંધાય છે, તેની પૂજા થાય છે, જેથી દશામાં પ્રસન્ન થાય છે અને તેની કૃપા થાય તો દશા બદલાય છે, સમય બદલાય છે, શુભ સમયનું આગમન થાય છે. મિત્રો, સૌપ્રથમ આ દશામાના વ્રતની પૂજન વિધિ તથા મુહૂર્ત જાણી લઈએ. આ વર્ષે dashama nu vrat તારીખ 4 ઓગસ્ટ 2024 રવિવારે અષાઢ અમાસથી શરૂ થઈ તારીખ 13 ઓગસ્ટ 2024 મંગળવારે પૂર્ણ થશે. મિત્રો, પૂજન વિધિની વાત કરીએ તો જેમણે આ વ્રત લીધું હોય એમણે અષાઢ વદ અમાસના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈ સ્વચ્છ થવું, મનમાં જય દશામાં જય દશામાં એમ બોલતા જવું અને દશામાનું ધ્યાન ધરવું. એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરવું અને તેના ઉપર દશામાની મૂર્તિ અથવા છબીનું સ્થાપન કરવું. જો મૂર્તિ કે છબી ન હોય તો મનમાં દશામાનો સંકલ્પ કરીને સ્થાપન કરવું. સાંઢળી દશામાનું વાહન છે, તેથી માટીની એક સાંઢળી બનાવીને પાટ પર મૂકવી. પાટ પર જ્યાં દશામાની સ્થાપના કરી હોય ત્યાં બાજુમાં એક ત્રાંબાના કળશનું સ્થાપન કરવું. સૂતરના 10 તાર લેવા અને તેને કંકુમાં બોળી 10 ગાંઠ વાળવી અને તેને ત્રાંબાના કળશ પર વીંટળાવીને તથા સૂતરના બીજા 9 તારને એક તાર પોતાના લુગડાનો એમ 10 તારનો દોરો બનાવીને કંકુમાં બોળી પોતે જમણા હાથે બાંધવો અથવા ગળામાં પહેરવો. ત્યારબાદ ધૂપદીપ કરવા અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભાવિકજન પાસે દશામાની વાર્તા સાંભળવી. વાર્તા પૂરી થાય પછી જય દશામાં જય દશામાં એમ 125 વાર જપ કરવા. મૂર્તિને તથા પાટલાને અને ત્રાંબાના કળશને કંકુના ચાંદલા કરવા અને 10 વખત પ્રણામ કરવા અને ત્યાર પછી દશામાના વાહન સાંઢળીને ચાંદલો કરીને પૂજન કરવું. આ વિધિ ચાલે ત્યાં સુધી દીવો બળતો રહે તેનું ધ્યાન રાખવું. બને તો અખંડ દીવો કરવો.
દશામાના વ્રતની વિધિ પૂરી થાય ત્યાર પછી પ્રસાદ માતાજીને ધરાવવો. સવાશે પાર પ્રસાદ કરવો. પ્રસાદમાં લાડુ, લાપસી અથવા ચોખા રાંધીને ઘી ગોળ નાખીને આ નિવેદ દશામાને ધરાવવું. આ પ્રમાણે દશામાનું વ્રત 5 વર્ષ સુધી કરવું. જે કોઈ સ્ત્રી આ પ્રમાણે 5 વર્ષ સુધી વ્રત કરે તેનું વ્રત પૂર્ણ થયું ગણાય. વ્રત શરૂ કર્યા પછી અધૂરું ન રાખવું. પાંચમે વર્ષે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક વ્રતની ઉજવણી કરવી. શક્તિ પ્રમાણે ચાંદી કે સોનાની સાંઢણી બનાવવી. બરાબર પૂજન કરીને તેને નદી કે તળાવના પાણીમાં પધરાવવી કે કોઈ સુપાત્ર બ્રાહ્મણને દશામાં લેખે અર્પણ કરીને દાનમાં આપવી. બ્રાહ્મણને સીધું આપવું તથા વસ્ત્રદાન કરવું. જો સૌભાગ્ય શણગાર દાનમાં આપી શકાય તો આપવા. યથાશક્તિ પુણ્યદાન કરવું તથા શક્તિ પ્રમાણે બ્રહ્મભોજન કરાવવું તથા બાળકોને જમાડવા. જો આ પ્રમાણે બની ન શકે તો દશામાના વ્રતની 11 ચોપડી સુપાત્ર વ્યક્તિને વહેંચવી અને પ્રસાદ આપવો. આ વ્રત કરવાથી દશામાની ખૂબ જ કૃપા મળે છે, દશા સુધરે છે, ખરાબ દશા પલટાઈ જાય છે તથા દશામાની કૃપા વડે ખૂબ જ સુખ શાંતિ મળે છે. વ્રત કરવાની શ્રદ્ધા પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, હવે સાંભળીશું દશામાના વ્રતની કથા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળી દશામાનું વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ તે સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જાતો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈ અને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રી બોલી, 10 સૂતરના તાતણા લઈ 10 ગાંઠો વાળવી તથા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. દાસીએ કહ્યું, આ વ્રત કરવાથી શું લાભ થાય? પેલી સ્ત્રી બોલી, આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. દાસી તો બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણીબા તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુખ સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના આવા અહંકાર ભર્યા વચન સાંભળી રાણી નારાજ થઈ ગયા. તે તો ખાધા પીધા વિના રિસાઈને સૂઈ ગયા. રાજાના અહંકાર ભર્યા વચનો સાંભળીને દશામાં કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા.
વહેલી સવારે આખા નગરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયા. રાજ્યની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારેય જણા ચાલતા રાણીની બહેનપણીના ઘરે આવ્યા. બંને રાજકુંવરોને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું. એટલે તે ખીજાઈને બોલી, જા જા ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માગતા તને શરમ ના આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી, એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાનનું કારણ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું, કલ્પાત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા ઉપર કોપાયમાન થયા છે. તેઓ કલ્પાત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યો. બહેનને સંદેશો મળતા તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી માટલીમાં સુખડી તથા સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા થઈ ગયા અને સાંકળાનો સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી માંજણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ઈચ્છતી નહીં હોય ને? જરૂર આ દશામાનો કોપ જ છે. આમ વિચારી રાજાએ તો માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે તેમને એક ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતો કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સાલ્લામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના ગામમાં રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી તે સૈનિકો તેને શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોઈને બોલ્યા, બહેન, તમારા સાલ્લામાં આ શું છે? રાણીએ કહ્યું, ભાઈ, આ તો ચીભડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાલ્લામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપને કારણે ચીભડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે.
આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચારીએ તેમને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર નથી લાગતી. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે 10 દિવસ સુધી નકરડો ઉપવાસ કર્યો અને દસમે દિવસે માટીની સાંઢળી બનાવી પૂજા કરી અને આદર સ્વરૂપે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામાં તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સપનામાં આવીને બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાકે કારાવાસમાં પૂર્યા છે, તો તેમને તું છોડી દે. તારો કુંવર સવારે ઘરે આવી જશે. સવાર થતાં રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પેલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કર્યા અને તેમની માફી માગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા થઈ લાગે છે, ચાલો આપણે ઘરે જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનને ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા તે સુખડી અને સાંકળું લઈ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા. રાજાએ તેમને પૂછ્યું, તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામાં પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને તેમને માફી માગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે અત્યારે ઓરડામાં બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસ પછી આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણીએ કહ્યું, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલા વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતા લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચાડ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા ફર્યા છે. ગામના લોકોએ વાજતે ગાજતે સામૈયું કર્યું, તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું. જય દશામાં. તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.